હા, તમારો સવાલ છે કે જ્યાં સુધી આત્મદર્શન નથી થયું ત્યાં સુધી વ્યવહાર નયના શુભ માર્ગને પકડી રાખવો, તો પછી એમ કહી શકાય કે કેવળ જ્ઞાનની પ્રાપ્તિ પછી પણ વ્યવહાર નયને સાચવવો પડે? જુઓ, જ્યારે આત્મદર્શન થઈ જાય ને, એટલે કે સમ્યક દર્શનની પ્રાપ્તિ થયા પછી પંચાણું ટકા અનુબંધ પુણ્યનો જ પડે છે. પછીનો એમનો વ્યવહાર માર્ગ પુણ્યાનુબંધી પુણ્ય બને છે, જે એના આત્માની ઉન્નતિ કરે છે. કર્મ નિર્જરાનું એ કારણ બને છે. જ્યારે જ્યાં સુધી સમ્યક દર્શનની પ્રાપ્તિ નથી થઈ ત્યાં સુધી પંચાણું ટકા અનુબંધ પાપનો પડે છે, જે પાપાનુબંધી પુણ્ય બંધાવે છે, જે આત્માને દુર્ગતિમાં ઢસડી જાય છે. માટે મુમુક્ષુનું લક્ષ્ય કર્મ નિર્જરા પર જ હોવું જોઈએ. ભટકતા ચિત્તે સામાયિક કરીને સંતોષ નથી માની લેવાનો. એ જ સામાયિકમાં મનની એકાગ્રતા કરી, આત્માનો ઉપયોગ આત્મામાં રાખી, એટલે કે શુદ્ધ ઉપયોગમાં રહી, ન રાગમાં ખેંચાવાનું છે ન દ્વેષમાં, તટસ્થ રહી ઉદીરણામાં આવેલા કર્મોની નિર્જરા કરવાની છે, તો એ નિશ્ચય માર્ગ બન્યો. એ જ સામાયિક. વ્યવહાર માર્ગમાં ફક્ત તપ કરીને સંતોષ નથી માનવાનો, પણ આડંબર, અહંકાર, દેખાડા આ બધું છોડીને, આ બધા રહિત તપ કરી ઉદીરણામાં આવતા કર્મોને ક્ષમતામાં સ્થિર થઈ નિર્જરવાના છે, તો તે તપ નિશ્ચય માર્ગ બની ગયો. ખ્યાલ આવ્યો? આ રીતના કર્મો નિર્જરતા નિર્જરતા સમકિતની પ્રાપ્તિ થશે. એ પછીનો એનો જે માર્ગ હશે તે કર્મ નિર્જરાનો જ માર્ગ હશે, કેમ કે એનું મંડાણ હવે મોક્ષ તરફનું થઈ ગયું. પછી તે બાહ્યથી કદાચ વ્યવહારમાં હશે તો પણ અંદરથી નિશ્ચયમાં હશે, કર્મની નિર્જરા જ કરતો હશે. આ એટલી ગૂઢ વસ્તુ છે ને કે આને શબ્દોમાં સમજાવવી મુશ્કેલ છે. એ જે અનુભવ કરે ને એ જ જાણે, એ જ સમજી શકે આ વસ્તુ.
હવે કેવળ જ્ઞાનીની વાત કરીએ ને, તો ખુદ તીર્થંકર ભગવાનને કેવળ જ્ઞાન થયા પછી પણ તેઓ દેશના આપે છે, પછી જ આપે છે દેશના. પણ કેવળ જ્ઞાન થઈ ગયું, નિશ્ચયમાં ઉતર્યા વગર તો, સાધના કર્યા વગર તો કંઈ કેવળ જ્ઞાન થવાનું નહોતું. તો કેવળ જ્ઞાન થઈ ગયું નિશ્ચય નયથી સાધનામાં ઉતરીને, અને એમનો આત્મા હવે અલિપ્ત થઈ ગયો. હું દેશના આપું છું, હું બધાને જ્ઞાન પમાડું છું, મારી દેશનાના કોઈ વખાણ કરે, મારાથી લોકો પામે છે, એવા કોઈ ભાવમાં આત્માની રમણતા નથી. કોઈ પણ કેવળ જ્ઞાનીની એવા કોઈ ભાવમાં આત્માની રમણતા નથી. એટલે એક સમયે કર્મ લાગે છે ને બીજા સમયે નિર્જરી જાય છે. એમણે શુદ્ધ જ્ઞાન ધ્યાન દ્વારા પોતાના કર્મોને નિર્જરીને કેવળ જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે. એટલે હવે જ્યાં સુધી એ નિર્વાણ ન પામે ત્યાં સુધી જે કોઈ કર્મ કરે છે તે તાત્કાલિક નિર્જરી જાય છે. આ બહુ ગૂઢ જ્ઞાન છે, માટે કેવળ જ્ઞાની માટે કોઈ નય વિશે વિચારવાની જરૂર નથી. Okay, this audio is by Subodhi Masalia. My contact number is eight eight five zero zero eight eight five six seven.